નમસ્કાર મિત્રો, સત્ય અને હકીકત ઘટના તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું અને સુરતની છે. તમે સાંભળો, પછી તમને એવું લાગે તો વિડીયોને શેર કરજો અને સાંભળજો બધા ખાસ કાન દઈને. સુરતની અંદર આપણે કોઈ જગ્યાએ બેસવા જઈએ, મોડી રાત્રે તમે ત્યાંથી નીકળો. હું મારે હમણાં મારી જ વાત કરું તો હું એક મારા રિલેટિવને ત્યાં બેસવા ગયો છે. રાત્રે 10:30 11 વાગ્યે હું ત્યાંથી નીચે ઉતર્યો તો નીચે ફ્લેટના પાર્કિંગમાં 10થી 12 લોકો બેઠા હતા. એમાંથી 2-3 જણા માવો સોળતા હતા. એટલે લોકોને અત્યારે એવું છે કે આપણે વ્યસન કરીએ આપણે કંઈ થવાનું નથી. કોઈની કાંઈ પરિવાર કર્યા વગર સવારે ઉઠી અને રાત્રે સુવે ત્યાં સુધી જે માવા ઘસી રહ્યા છે અને ગુટખા ખાઈ ખાઈને જ્યાં ત્યાં થૂકી રહ્યા છે, એવા લોકો માટે ખાસ આ સાંભળવા જેવો અને જોવા જેવો કિસ્સો છે કે આપણે કહીએ છીએ કોઈ કોઈનું નથી રહે, કોઈ કોઈનું નથી રહે, પણ આપણા સ્વજનો છે એ તો આપણા છે જ. બાકી જે હારે બહેન ખવડાવવાવાળા છે ને એ તો તમને ગોતાય નથી જડવાના. જ્યારે સમય ખરાખરીનો આવ્યો ને ત્યારે એ ગોતા નથી જડવાના. એટલે આ એક બેનની વ્યથા છે, એના ભાઈને કેન્સર થયું છે ને એના બેન છે ને એ ચિંતા કરી રહ્યા છે ને મને ફોન કર્યો છે. એના માટેની આ જે ઓડિયો ક્લિપ છે એ તમે સાંભળો, કારણ કે મારે કોલ રેકોર્ડિંગ થયું હોય એ હું તમને નામ આપણે વ્યવસ્થાના ભાગરૂપે કોઈનું નામ કે નંબર ના આપી શકીએ, પણ તમને ચેતવણી માટે અથવા તો જાગૃત કરવા માટે આવું બધું મારી પાસે હોય છે, હું તમારી સમક્ષ શેર કરતો હોઉં છું. અને તમે આની અંદરથી પણ જાગૃતતા આવે તમારામાં અને પ્રેરણા લઈ શકો અને વ્યસનથી મુક્ત થઈને તમારા પરિવારને બચાવી શકો. અને પરિવારને તમારી જરૂર છે, તમારે તમારા પરિવારની જરૂર છે. એટલે આ મારી સમક્ષ જે કાંઈ ઘટના હોય એ તમારી સાથે હું શેર કરું છું. સાંભળો આ એક બેનની વાત, અને આ નીચે આ ફોટો છે જે તમને દેખાય છે ને એના માટેની આ વાત ચાલી રહી છે.
હલો.
હા, ક્લિપ મેં જોયું એ.
હા.
હોલ પડી ગયો છે તો બહુ ચાલુ છે.
વધારે છે ને?
હા, એવું હા,
પણ એમાં એવું થયેલું હતું કે અમે ત્રણ જ મહિના પહેલા જો ને દિવાળી વખતની અમે દ્વારકાથી દવા લાવ્યા.
હા.
હવે દ્વારકાથી બધી દવા આપેલી હતી આયુર્વેદિક અમને, પછી લોહી બનવાની પણ દવા આપેલી હતી. પણ એ દવાથી પછી છે ને અમૃત પુષ્પથી ને જે મતલબ રૂજ મતલબ થોડું સુકાવું જોઈએ ને તે સુકાયું નહીં. બધું એને છે ને મોઢા વાટેથી બધા પપોલા થવા માંડ્યા ને એ મોઢા ફૂટી જતા હતા.
હા.
પછી અહીંયા ઘોડદોડ રોડ પર કંઈક બીજું કંઈક આ તમારી સંસ્થા છે ને એવી કોઈ સંસ્થા છે, મને નામ નથી ખબર, બેન જાય છે નાની, તો ત્યાંથી એ લોકો દવા લાવ્યા.
હા.
તો એ ધીરે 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 બધું છે ને ડીપ થતું ગયું, અંદર ઊંડું પડતું ગયું.
હા.
તેમણે કીધું આવી જશે, આવી જશે, 15 દિવસની દવામાં આવી જશે.
હોલ પડતો ગયો.
15 દિવસ થઈ ગયા, બીજી વારની દવા બી લઈ આવ્યા.
હા. હા.
પણ હવે એ લોકોએ ઇનડાયરેક્ટલી થોડુંક એવું કહી દીધું છે અમને કે થોડી માનસિક તૈયારી રાખજો.
હા, એટલે માનસિક તૈયારી રાખજો એટલે?
એટલે આ જેટલું ખેંચે એટલું એમ.
હા, પણ હવે તો એવું એવું.
માનસિક તૈયારી રાખજો, જેટલું ખેંચે એટલું. એટલે કે એ ભાઈ છે ને એ હવે વિદાય લેવાની તૈયારીમાં છે. અને આ જે તમને ફોટો દેખાઈ રહ્યો છે ને એ બહારની સાઈડમાં ફાંકું પડી ગયું. તમારે પાણી પીવું હોય તો તમે હોઠ બંધ કરીને જ્યારે ગળા તરફ ધક્કો મારો ને ત્યારે તમારું પાણી મોઢાની ગળા નીચે જાય છે. તો હવે આ ગલોફામાં ફાંકું પડી ગયું છે, જે હોલ પડ્યો છે, કોઈ પણ વસ્તુ ખાઈ પીવે એટલે ત્યાંથી સાઈડમાંથી બહાર નીકળી જાય છે, ગળાની નીચે ઉતરતું નથી. ટૂંકમાં પ્રવાહી અત્યારે નળીથી આપી રહ્યા છે આ ભાઈને. એટલે સમજવા જેવી વાત છે અને લોકોને સમજાવવા જેવી વાત છે. આ તમને કોઈ ક્યાંય વ્યાસપીઠ ઉપરથી કે મોટિવેશન કે કોઈ તમને આ વાત કરવાનું નથી. એના માટે આ હું તમને જે કહી રહ્યો છું તમે ખાસ ધ્યાન દઈને સાંભળજો. તમને લોકો હસાવશે, મજા કરાવશે, બહુ બધી વાતો કરશે, પણ આ તમને ગંભીર વાત છે ને ક્યારેય કોઈ નથી કરવાનું. એટલે તમે હજી તમારા માટે સમય છે, જાગી જાજો. ઓકે, અસ્તુ, ધન્યવાદ.